નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના ગુજરાતના મોટા સમાચાર જોઈએ તો પરસોત્તમ રૂપાલાના નિવેદનનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. આ મુદ્દે હવે રાજનીતિ ચરમસીમાએ પહોંચી છે. કોંગ્રેસના નેતાઓ પણ રૂપાલાના નિવેદન મુદ્દે ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. અમદાવાદમાં પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયે મળેલી કોંગ્રેસની બેઠકમાં પણ રૂપાલાના નિવેદનનો મુદ્દો ઉઠ્યો હતો અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રૂપાલાના નિવેદનને મહારાજાઓનું અપમાન ગણાવ્યું હતું. શક્તિસિંહે જણાવ્યું હતું કે મહારાજાઓ માત્ર રાજપૂતો જ ન હતા, ક્યાંક દરબાર, ક્યાંક નાડોદા તો ક્યાંક અનુસૂચિત મહારાજાઓ પણ હતા. ત્યારે આ બાબત માત્ર ક્ષત્રિય વર્સિસ પાટીદારની નથી. રૂપાલાનું નિવેદન સમગ્ર સમાજનું અપમાન કરતું નિવેદન છે. આગળના સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. ભાજપે ગુજરાતની તમામ 26 બેઠક પર પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ત્યારે આ વખતે અમુક બેઠકો પર ઉમેદવારને લઈને ભાજપમાં જ આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યો છે. આવી જ એક સાબરકાંઠા બેઠક છે, જ્યાં ભાજપે મહિલા ઉમેદવારને ટિકિટ આપતા સ્થાનિક ભાજપમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. આ બેઠક પરનું કોકડું ઉકેલવા માટે આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને મહત્વની બેઠક યોજાઈ હતી. સવારે 10:30 વાગે શરૂ થયેલી બેઠક બપોરે 3:30 વાગે પૂર્ણ થઈ હતી. આથી 5 કલાક ચાલેલી બેઠકમાં સાબરકાંઠા લોકસભાના હોદ્દેદારોને બોલાવીને 1 ટુ 1 સાંભળવામાં આવ્યા હતા. બેઠકમાં મહામંત્રી, પ્રદેશ પ્રમુખ, સંગઠન મહામંત્રી અને ગૃહમંત્રી હાજર રહ્યા હતા. સાબરકાંઠાના સૌ હોદ્દેદારોને એક પછી એક બોલાવીને લોકસભાની સ્થિતિ અંગે સાંભળ્યા હતા, જેમાં સાબરકાંઠા લોકસભા ઉમેદવારના વિવાદ અને વિરોધ અંગે માહિતી મેળવવામાં આવી હતી. 5 સાબરકાંઠા બેઠક માટે ભીખાજી ઠાકોરની ટિકિટ જાહેર થયાના 10 દિવસ બાદ ટિકિટ કેન્સલ કરી શોભના બારૈયાને ટિકિટ આપતા ભીખાજીના સમર્થકોનો આજે શનિવારે પણ વિરોધ યથાવત રહ્યો હતો. સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવારને લઈ અરવલ્લી જિલ્લામાં ભારે વિરોધ થઈ રહ્યો છે. ખાસ કરીને માલપુર અને મેઘરજ તાલુકામાં ઠાકોર સમાજ પહેલા દિવસથી જ રસ્તે ઉતરી આવ્યો છે. ત્યારે આજે મેઘરજ નગરથી માતાજીના મંદિર સુધી એક રેલી નીકળી હતી અને સૂત્રોચ્ચાર કરીને ભીખાજીને લોકસભાની ટિકિટ જાહેર કરવામાં આવે તેવી માંગ કરી હતી. હાથમાં સાબરકાંઠા અરવલ્લીમાં એક જ ચાલે ભીખાજી ઠાકોરના પ્લે કાર્ડ રાખી અને સમર્થકોએ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કર્યા હતા. આગળના મોટા સમાચાર જોઈએ તો રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપની જાહેર પરીક્ષા યોજાઈ. 6,000થી 25,000 સુધીની સ્કોલરશીપ આપતી આ જાહેર પરીક્ષા રાજ્યભરના ધોરણ 5 પૂર્ણ કરેલ અને ધોરણ 8 પૂર્ણ કરેલ 12 લાખ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે.
રાજ્યભરમાં શાળા કક્ષાના વિદ્યાર્થી માટેની મહત્વપૂર્ણ પરીક્ષા લેવામાં આવી રહી છે, જેમાં સવારના સમયમાં મુખ્યત્વે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સીઈટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવાઈ, જ્યારે બપોરના સમયે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના માટે પરીક્ષા લેવામાં આવી. શાળા કક્ષાએ પ્રાથમિક વિભાગમાં વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાનો અનુભવ થાય તે માટે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે ભાજપ પર ક્ષત્રિયોની ઉપેક્ષાનો આરોપ લગાવ્યો છે. કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ભાજપ સરકારે યોગ્ય કાર્યવાહી ન કરી હોવાનો આક્ષેપ લગાવ્યો છે. તેમણે ક્ષત્રિય સમાજની ઉપેક્ષા થઈ હોવાના આક્ષેપ સાથે રાજીનામું આપી દીધું છે. રાજ શેખાવતે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. રાજ શેખાવતે ગોંડલના સંમેલનને ભાજપ પ્રેરિત સંમેલન ગણાવ્યું અને કહ્યું કે રૂપાલાએ માંગેલી માફી અમને મંજૂર નથી. આગળના સમાચાર જોઈએ તો ગીર સોમનાથમાંથી શંકાસ્પદ અનાજનો મોટા પ્રમાણમાં શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપાયો છે. પ્રાંસલી અને પ્રાચીથી આશરે 73 લાખનો અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. અલગ અલગ દુકાનમાંથી ઘઉં, ચોખા, બાજરી અને ચણાનો જથ્થો ઝડપાયો છે. કુલ 2,27,000 કિલોનો અનાજનો જથ્થો સીઝ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. હાલ પોલીસે આ અનાજનો જથ્થો ક્યાંથી આવ્યો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદના લાલ દરવાજા એએમટીએસ ડેપોમાં આજે શનિવારે સવાર સવારમાં જ ધમધમાટી બોલી હતી. એક પેસેન્જર યુવકે બસના મોટી ઉંમરના ડ્રાઈવર સાથે બોલાચાલી કરી માર માર્યો હતો. તેમજ યુવકે ડ્રાઈવરને ધક્કો મારતા જમીન પર પટકાયા હતા. બાદમાં અન્ય ડ્રાઈવરો અને કંડક્ટરોનો પિત્તો ગયો હતો અને યુવકને ધોઈ નાખ્યો હતો. આ સમગ્ર ઘટના મોબાઈલના કેમેરામાં કેદ થઈ છે. આ તરફ વડોદરા શહેરના મંજલપુર પોલીસ મથકમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે ગઈકાલે સાંજે અજાણ્યા ઇસમ દ્વારા ચોરીની આશંકાએ વૃદ્ધને બેરહમીપૂર્વક માર મારવામાં આવ્યો હતો, જે ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં બે યુવકો વૃદ્ધને પાઇપથી ફટકા મારતા હોય તેવું નજરે પડી રહ્યું છે. આ મામલે માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવી વૃદ્ધને પોલીસ મથકે લઈ ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આગળના સમાચાર જોઈએ તો ભાજપના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની મુશ્કેલી અટકવાનું નામ નથી લઈ રહી. ટિકિટ મળ્યા બાદ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈને ગુજરાતભરના ક્ષત્રિયોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. આ સંદર્ભે રૂપાલાએ બે વખત ક્ષત્રિય સમાજની માફી માંગી હોવા છતાં હજુ પણ તેમનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. એવામાં હવે રૂપાલા પર દલિત સમાજની લાગણી દુભાવવાનો આરોપ લાગ્યો છે.
આ મામલે વંથલીમાં એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવા રજૂઆત કરવામાં આવી છે. હકીકતમાં સામાજિક કાર્યકર અજય વાણવીએ વંથલી પોલીસ સ્ટેશનમાં અરજી આપીને રૂપાલા સામે એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. આ અંગે અજય વાણવીએ જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા રાજકોટમાં આયોજિત દલિત સમાજના એક કાર્યક્રમમાં ભાજપના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની માનહાનિ થાય તેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેથી સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. આથી ડેમેજ કંટ્રોલ કરવા ખાતર ગઈકાલે ગોંડલ ખાતે પરસોત્તમ રૂપાલાની માફીનો કાર્યક્રમ યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વહાલા થવા માટે દલિત સમાજને ઉતારી પાડવા માટે જે પ્રકારે વાણીવિલાસ કરવામાં આવ્યો તેનાથી ગુજરાત સહિત સમગ્ર દેશના દલિત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર સમાજની દીકરીઓ વિશે કરેલ અભદ્ર ટિપ્પણીનો વિવાદ વધુ વકર્યો છે. આજે શનિવારે પાટીદાર સમાજ દ્વારા બાઇક કારની મહારેલી યોજી કલેક્ટર કચેરીએ આવેદન પાઠવ્યું હતું, જેમાં કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ કાર્યવાહી કરવા 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને કાર્યવાહી નહીં કરાય તો પાટીદાર મહાસંમેલન બોલાવવાની તેમજ મોરબી બંધ અને ગુજરાત બંધ સુધીના આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદના જાસપુર મુકામે નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા જગતજનની મા ઉમિયાના મંદિર વિશ્વભરમાં છવાયું છે. અમેરિકાના ન્યૂયોર્ક સ્થિત ટાઈમ સ્ક્વેર બિઝનેસ પાર્કની દિવાલો પર ભારતીય સમય મુજબ સાંજે 10:30 કલાકે અને અમેરિકન સમય મુજબ બપોરે 12:55 કલાકે વિશ્વ ઉમિયા ધામ મોડેલની પ્રતિકૃતિ રજૂ કરાશે. વિશ્વના સૌથી ઊંચા મા ઉમિયાના મંદિરની ટાઈમ સ્ક્વેર પર પ્રતિકૃતિથી સનાતન ધર્મનો અમેરિકામાં રણટંકાર થશે. આ સાથે જ અમેરિકાના વિવિધ 13 સ્ટેટમાં રહેતા એનઆરઆઈ પાટીદાર ભાઈઓ પણ ટાઈમ સ્ક્વેર પર બેઠક કરશે. 500 એનઆરઆઈ રૂબરૂમાં અને વિશ્વભરમાં વસતા મા ઉમિયાના લાખો ભક્તો ડિજિટલ માધ્યમ દ્વારા ટાઈમ સ્ક્વેર પર પ્રસ્તુત થનાર વિશ્વ ઉમિયા ધામ મોડેલની પ્રતિકૃતિને નિહાળશે. રામ મંદિર બાદ આ પ્રથમ વખત એવું બની રહ્યું છે કે વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું મા ઉમિયા માતા મંદિરની પ્રતિકૃતિ ન્યૂયોર્કના ટાઈમ સ્ક્વેર પર પ્રસ્તુત થઈ રહી છે. ન્યૂયોર્કના પ્રસિદ્ધ ટાઈમ સ્ક્વેર પર જગતજનની મા ઉમિયાની ખૂબ જ મોટી તસવીર અને સમગ્ર મંદિર પરિસરનું 5 મિનિટ સુધી પ્રેઝન્ટેશન થશે, જેમાં વિશ્વ ઉમિયા ધામની વિવિધ સામાજિક પ્રવૃત્તિ વિશ્વ સમક્ષ મુકાશે તેમજ સનાતન ધર્મના કાર્યની ઓળખ પ્રસ્થાપિત થશે.